તારા નામની લગની લાગી, તારા પરતાપે મારે ખોટ ક્યાં છે?
ઓહો, આ કયો લા ઓલો ભિખારી જેવો હાવ તો લે, પણ મોટો એન્ટ્રી હિંગા જા ડાયરા કરવા જાય. બોલો માસૂમ સિંગલ. ઓ બાપરે તું, ઓહો વાળું સર, વાહ વાહ, મારા ત્યાં સપનું છે ખરેખર. હું ગઈ લો મારા હારે કદાચ ભગવાનના કિસ્મતથી થઈ જાય તે. મને ગાવડે એ સમય સમયનો ખેલ તું ઘોગડું. સમય સમયનો ખેલ છે આ તો, ક્યારે હસાવતો ને ક્યારે રડાવતો. સપના વસૂટિયા સાત બધા સૂટિયા, પોતાના હતા એ બધાએ લૂંટિયા.
<laughs> No, no, no.
ભક્તિમાં શું ભૂલ પડી. આવી ઇન્સ્ટા મેં કીધું, પછી રીલ અપલોડ કરી દઉં એટલે કદાચ કાલ સુધી કમેન્ટ આવે ત્યારે ચાલો તમે ડાયરા મેં તો મેં ઉપડી જા ઇન બિન મારે ને અરે માસૂમ સિંગલ થયો, અપલોડ થઈ ગયો. હા, કદાચ ફોન ફોન આવશે એમ લાગે હમણાં, એમ લાગશે. હીરા જેવા લાગે ને પાછા મેં કમ્પ્લીટ. એ જાંગને માલણ જા હાલો ઘોઘડામાં ભૂલ થઈ ગયો, કીધું ડાયરામ જ્યાં બે ઝપટે મેલ્યો કે એ સરહદ આવી હે તારી વાલી મારી જાનુ ને ચેતરીયો. ઘોઘડો હાળું ખોકરાય કે માઇક હાળું ખોકરાય છે, સ્પીકર ખોકરાય. ભલા મને થોડી મહેનત કરીએ, જો ભગવાનના કિસ્મતથી થઈ જાય તો મેં કલાકાર ખતરનાક. ખરેખર સપનું પૂરું થવા જઈ રહ્યું છે મારો. ખરેખર ભગવાન માતાજીને દયાથી ખરેખર વિડીયો અપલોડ કર્યો છે. આ જોઈ લમ કદાચ નહીં કે પડી ગયો હતા વિડીયો મેં તો મેં કમેન્ટ વાંચી વાંચી થાકી ગયા. ઓ લા પેલા મણા બે જ જણા જોઈએ છું. આમાં પછી કમેન્ટ કેવી તમારો ઢંગ નહીં એમ કે. ઓ ખરેખર આ હવેલીનું સપનું છે મારું. આ નોની પડે ભલામણ હો, મજા નહીં આવે. આનાથી મોટી હવેલી બનાવો 2-3 કરોડની ખતરનાક. આ શું કરવાનું, મોબાઈલ ભલામણ કામ લાગ્યું, સપનું રીજું રીજું.
ઓહો, આ અપલોડ કરવા વાળો કઈ નાખી જો લે. ઓહો હો, આ હવેલી હવેલી બધું પર તોડ નાખી. ભલામણ એમ તોડાતું હોય? આ એક વિડીયો મેં ખાલી અપલોડ કર્યો, પણ આ ત્રણ જણા જોયો 2 કલાક પહેલાનો. લે માસૂમ સિંગલ બનવા કે લે. <laughs> લે મારો ઓળખ્યો ગાય અવાજ સારો આવે છે, પણ મને મહેનત કરવાની જરૂર છે. કઈ ભરાઈ ગયો? ઓહો, આ કેમ બધું આ
સમયનો ખેલ છે આ તો, ક્યારે હસાવતો ને ક્યારે રડાવતો.
હાય ભાઈ, હા કમ્પ્લીટ ગાયેલા.
કેવો? મને એવોર્ડ મળી જશે ને?
અરે પણ તો અપલોડ કર્યો પણ અમે કઈ જોયું નથી.
અરે જોશે કદાચ. નહીં જોયું?
આ મિત્રો કંઈક પછી આગળ તમને વધારે ને મિત્રોને કીધું કે આગળ સપોર્ટ કરતા રહે.
જોયું?
અરે કશો ને ત્યાં જ્યાં જો બે તને હું છોકરાના વિડીયો અપલોડ કરતો.
ખુરચી ખુરચી છે, કલાકાર શું આવા ખાટલામાં નહીં બેસે ભલા મોણા, ડાયરા કરવા વાળો મોણા.
આને કેમ તો નાખ્યું તો હવે તરત થોડી બની જાય એક વીડિયો.
હે ભલા બનાવી છે એક વિડીયો ને હમણાં મારે હવેલી કરીને ઊભી રાખી ગાડી લેવી છે, જો જોઈ લે.
એક મારે ઓર્ડર છે, એ મને એક જણો કહેતો ગમે તે તમારે ગાતો હોય ને, નાનો પ્રોગ્રામ છે અત્યારે, નાના પ્રોગ્રામ હોય ને, નાના પ્રોગ્રામ હોય અત્યારે, એટલે મને એક જણો કીધું આ તો ગાય સારું છે પણ ફેરથી અપલોડ કરવું પડશે.
હા હા હવે કે દીદી તમારે મારી રીલ બનાવે?
હા ભાવ પડશે ને ઉભો રહી જાય.
કેવું બનાવે?
અહીં બે, અહીં બે હરકો ગાજેવો પાછો ને કરવા ગાડી શીખવાડવા માટે કલાક ગાડી શીખવાડવા માટે ડ્રાઈવરને માર પડે ખબર ને,
બાળ બાળ કલાકાર જેવા નહીં લાગે?
ને પાસે પડશે હરકું પાછો પેલી કરજે
ઉડે ઉડે વાળ ઉડે.
ઉડે ને માસૂમ સિંગલ જેવા છે.
હા તો
મેં જુઓ હોવાની ને બધું મળી
ભલા માણા મસ્ત વાળ છે. હું આ પેલું સિલ્કી લગાડેલી છે.
સિલ્કી.
હા
હા તો મેં કહું છું સ્ટાર્ટ.
હે રોજ કેતી તી તું જગદીશ જીવું છું તારા માટે, કોણ હાચવે તારા જેવું, કોણ હાચવે તારા જેવું, હવે નથી રે મારે જેવું મારી જાનું, તારા વિના પડી ગયો એકલો. કેમ
ગાગા આગળ ગાવાનું તો એમ ભૂલવાનું ને, એના પાસે પડશે. આ ગાગા કઈ કઈ ડાયરામાં એક જ ગાયણો છે ગાવાનો, બધો ગાગા જ કરવાનો.
એવું ખરા આખી રાત કાઢો નહીં ભલામણા. ઓ જાનુ મારી વેળા હર મળવા મને આવજે, તારાથી કોણ મને મળશે રે લોલ. ઓ જાનુડી આપણો વિહામો તુનો કર્યો, ઓ ડેલી બાંધવાનું સપનું મારું છે.
એમ નો કહેવાય ડેલો સપનું, એમ કહેવાય એ તો ડાયરામાં એવું કહેવાય. આમ સની મને ગા ડેલી બોંધવા વાળી આમ ગાય ને
મારે ખરેખર સપનું છે એલા ભલામણા
તે પણ કલાકાર પણ અત્યારે સપનું છે કે ડેલી બાંધવાનું એવું ગાયણો નહીં આવતો હોય કે
કે આવું નહીં, આ ડાયરામાં આવું ગવાય ભલામણા.
કોઈ ગાતો નહીં.
કોક ગરીબ ભાઈ એને નહીં સમજાય આવું બધું ગાવાનું ને એવું.
મેં બીજું ગા એમ
કેવું ગાવ તું કે એવું ગાવું વળી?
કલાકાર મારે નહીં તારે પણ હરખું ગા.
હરખું ગાવું છું, મારતો નહીં પાછો.
હા
હવે
ને હરખું ગા એટલે પાછું મળશે.
માઇક હાથમાં આવે તો ખતરો ગાવું કે
માઇક્રો એમ ને તો ડેલીઓ ને એવું નહીં આવે, તો ટેમ્પલ થી કડાવે ને દોડાવે.
એવું ખતરનાક નહીં.
ચાલ પાછો ભૂલ નહીં પડા જાય ને થાપ ભેગે.
હા એવું નથી તું ગોંડી કોકને વાતે ચડી, તું મને ભૂલી જા હે એવું તો નથી તું દિવાલ નથી
ચાલ સ્ટાર્ટ.
<laughs> No, no, no.
જવાતો બનાવા દે રે ચડી.
પાહો પાહો દિવાલ દિવાલ ચડી દિવાલ.
પણ તું મારે શું કઈ એમ કહું, મારે છે ને ખરેખર ગાયન ગાવાનું સપનું છે ભલા માણસ.
આ આખો દર મારા પણ આખો મારો કટ બગાડે ભલા મારા, કટ કેટલો લેવાનો મારે?
તો જ મને કલાકાર નહીં મેં બનવા દેવાનો એમ લાગે છે.
પણ દિવાલ નો ને એવું કોઈ ગાય તો પછી તો
હા ભલા માણસ સપોર્ટ કરે કે ખતરનાક ગાયન કલાકાર.
કોઈ નહીં ગાતા હોય કોઈ દિવાલ નો. આ તારું ખળેલું છે, સાપરું પડી ગયું બધું.
તો હું મારે બાંધવાનું છે પાછું એમ પૈસા આઈસા કમાઈને લાવું છે ને બાંધી દઉં.
હરખું ગા ને મારા પાસે પેલા ડાયરા કરવાનો પાસે મારે બીજું નહીં. ચાલ ફેરથી સ્ટાર્ટ.
ઓ રાખજે સમાલ મારા ગુરુજી નવાતમાં, ભજન કરું છું જગદીશ આવજો રે સમાલમાં. ભજનની તૈયારીઓ થાય હે ભગત વેલા હર આવજો, વેલા હર આવજો તમે મારી ઝૂંપડીએ. કેવું છે તમે જોજો, જીવશું હે કોના રે સવાલ હે દિવાલ, જીવશું તમારા સતવાર. અરે ટેન્શન નહીં કરે ભલામણા, બનાવી દઉં છું કમ્પ્લીટ દિવાલ. ઓ મારી મને મારે મને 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 મારે મને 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 મારે લ્યા. ઉભા ઉભા મને ઉમેરે.
કલાકાર હોય રામ જતરી જા, તમે ઘરમાં ભરા જા, આવતી નહીં ઓરી કલાકાર બનવા નીકળી જાય. લે આવવાનું કામ લાગે બીજો જોવું પડે. પેલા કરશનભાઈ સારું ગાય છે એ જોવું પડે.
你别笑。